સુરત સહિત દેશભરમાં 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં એકતા સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશ આઝાદ થયો, પરંતુ તેમને તેમનું કાયમી બંધારણ હતું નહીં. તેને બદલે સુધારેલા વસાહતી કાયદા ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935 પર આધારિતનો અમલ થતો અને દેશ રાજા પંચમ જ્યોર્જના બ્રિટિશ આધિપત્ય તળે ગણાતો અને દેશના વડા એવા સર્વોચ્ચ પદ ગવર્નર જનરલના પદ પર લોર્ડ માઉન્ટબેટન કારભાર સંભાળતા. 29 ઓગસ્ટ 1947ના રોજ કાયમી બંધારણની રચના માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વડપણ હેઠળ એક મુસદ્દા સમિતિનું ગઠન કરવામાં આવ્યું હતું. સમિતિ દ્વારા બંધારણનો મુસદ્દો તૈયાર કરી 4 નવેમ્બર 1947ના રોજ બંધારણ સભા સમક્ષ રજૂ કરવામાં આવ્યો. બંધારણનો સ્વીકાર કરતા પહેલા બંધારણ સભાનું 166 દિવસનું જાહેર સત્ર મળ્યું, જે 2 વર્ષ 11 માસ અને 18 દિવસ ચાલ્યું. કેટલાય વિચાર વિમર્શ અને સુધારાઓ પછી 308 સભ્યની આ બંધારણ સભાએ 24 જાન્યુઆરી 1950ના રોજ આ દસ્તાવેજોની હિન્દી અને અંગ્રેજીમાં હસ્તલિખિત બે નકલો પર હસ્તાક્ષર કર્યા. 2 દિવસ પછી ભારતનું બંધારણ ભારત ભૂમિ માટે કાયદાનું સ્વરૂપ પામ્યું. ભારતનું બંધારણ 26 જાન્યુઆરી 1950થી અમલમાં આવ્યું, ત્યારે દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા 26 જાન્યુઆરી 1950ના રોજ 21 તોપની સલામી આપીને ધ્વજારોહણ કરી ભારતને સંપૂર્ણ પ્રજાસત્તાક જાહેર કરવામાં આવ્યું. ત્યારથી સમગ્ર દેશમાં આ દિવસ પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે સુરતમાં વિવિધ સંસ્થાઓ દ્વારા ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન સહિતના કાર્યક્રમો યોજાય છે, જેને લઈ સુરતમાં એકતા સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ જોગરાણા ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કર્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ જહીર ખાન પઠાણ, સુરત પ્રમુખ રાજીકભાઈ શેખ, સુરત મહિલા પ્રમુખ રઝિયાબેન ટીચર, સુરત કિન્નર સમાજ પ્રમુખ સીતાબેન કુંવર તથા ટ્રસ્ટના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
मेरा नाम केसर अली पीरजादा। आज रोज़ यहाँ एकता सार्वजनिक चैरिटेबल ट्रस्ट की तरफ से गणतंत्र दिवस के मौके पे यहाँ ध्वजवंदन का प्रोग्राम रखा गया है, जिसमें लिंबायत और सूरत शहर के सब तमाम महानुभाव आए हैं और यहाँ एकता सार्वजनिक ट्रस्ट की तरफ से जो अलग अलग प्रोग्राम होते हैं, उनके लिए खूब खूब अभिनंदन और आज के मौके पे सबको शुभकामनाएं देता हूँ।
Bureau report, S24 news, Surat.